નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ગીર ગઢડા કોડીનાર તાલુકાના સમસ્ત મેઘવાળ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા બૌદ્ધ પરંપરા મુજબ પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ ગીર ગઢડા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં 7 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી અને લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ કાર્યક્રમમાં સમાજના આગેવાનો, કાર્યકરો, સંતો, મહંતો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સમાજના આગેવાનોનું અને સાધુ સંતોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઉના ગીર ગઢડા કોડીનાર તાલુકાના અનુજાતિ સમાજ સમૂહ લગ્ન કારોબારી સમિતિએ કર્યું હતું.
મારું નામ જસાભાઈ કરશનભાઈ વિંજુડા, ઉના ગીગડા કોડીનાર તાલુકા મેઘવાળ સમાજના પ્રમુખ. અમે આજે પાંચમા સમૂહ લગ્ન અહીંયા સંપન્ન કર્યા છે. જો આ એક સમૂહ લગ્નથી અમે એક સંદેશ આપીએ છીએ સમાજને કે સમાજ આમાંથી બહાર નીકળે, ખોટા આ દહેજ પ્રથાને અમે નાબૂદ કરવા માટેનું આ કાર્ય ઉપાડ્યું છે કે ભાઈ અમારામાંથી આ દહેજ પ્રથા જાય અને સમાજ આમાંથી બહાર નીકળે, શિક્ષણ તરફ આગળ વધે અને લોકો સુખી સંપત્તિ બને અને બીજા સમાજની રોળમાં અમારો સમાજ ઊભો રહે, એ હેતુસર આજનો આ સમૂહ લગ્નનો અમે કાર્યક્રમ ગોઠવેલો. પાંચમા સમૂહ લગ્ન અમે અહીં સફળ કર્યા છે અને સૌ દાતાઓ અને સાથ અને સહકારથી આ કાર્યને અમે સફળ કર્યું છે.
સમૂહ લગ્નમાં કેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે?
7 9 દંપતીઓ જોડાણા છે.
મારું નામ એડવોકેટ જીતુભાઈ હાજાભાઈ સરવૈયા છે, ગામ મોટા સમઢિયાળા. આજનો ઉના ગીરગઢડા કોડીનાર મેઘવાળ સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમસ્ત અનુસૂચિત સમાજના ગીરગઢડા મુકામે જે પાંચમા મંગલ પરિણય બૌદ્ધ સંસ્કારો મુજબ જે આયોજન કરવામાં આવેલ હતું, એમાં 7 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે, 9 દંપતીઓએ, અને આ બૌદ્ધ સમૂહ લગ્ન સમાજના સાથ સહકારથી પૂર્ણ થયા છે. અને સમાજને અમે એ જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવા કાર્યો સમાજના સહકારથી બસ સાથે મળી સૌ કરતા રહીએ અને જે ખોટા ખર્ચાઓ છે, જે ખોટા ખર્ચાઓ અને દેખાવો છે એ આપણે ઓછા કરી અને સમાજ સુખી સંપન્ન થાય એ તરફ આપણે પ્રયાણ કરીએ. જય ભીમ.
વિશાલ ચૌહાણ, Jansakshi News, ગીર સોમનાથ.